ગુજરાત ઉપર ફરી એકવાર સંકટના વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. આવનારી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં કરાવો સાથે વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આંધી તુફાન સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે માવઠા થવા અંગે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે ખૂબ જ પ્રમાણની અંદર મજબૂત બનીને રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે અને આ સિસ્ટમનો છેડો ગુજરાતને અડતો જોવા મળ્યો છે અને જેની અસરો ગુજરાતના વાતાવરણ ઉપર દર્શાવવાની શરૂઆત થઈ ચૂકી છે. જેના ભાગરૂપે આજે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી છે અને પવન ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. હાલ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ ઘટી રહ્યું છે. તેમ તેમ ગુજરાતની અંદર ગરમીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે. તે પહેલા ગુજરાતની અંદર ગરમી પડે તે પહેલા એકવાર વરસાદ પડેલો જોવા મળ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર, જેમાં કચ્છના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાના વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર, સાથે જ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર હાલ અત્યારે જળબંબાકાર વરસાદીય માહોલ વરસતો પણ જોવા મળ્યો છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આવી રીતે પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળી છે અને આ કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતો પણ ફરી એકવાર ચિંતાની અંદર મુકાયેલા જોવા મળ્યા છે. ખેડૂતોના તૈયાર પાકોને પણ આ નવા સિસ્ટમ, આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે અને મોટું નુકસાન થઈ શકે છે. ગુજરાતની અંદર હજી પણ આજે અને આવનાર પાંચ દિવસો સુધી અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે, આંધી તુફાન સાથે મેઘતાંડવ અને મેઘવર્ષાને લઈને મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. તો આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ કે ગુજરાતની અંદર આજે કયા વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમની અસર કેવી જોવા મળવાની છે, કયા જિલ્લાઓની અંદર મોડી સાંજ દરમિયાન કેવો વરસાદીય માહોલ જોવાનો છે અને આ સિસ્ટમની દિશા હવે આવનાર દિવસોની અંદર કેવી દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે મોડી સાંજ દરમિયાન કેવો વરસાદીય માહોલ જોવા મળશે તેની પણ મહત્વપૂર્ણ આગાહી અને બે હજાર ચોવીસના ચોમાસા અંગે અંબાલાલ પટેલ દ્વારા જે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. હાલ અત્યારે અરબ સાગરમાંથી આ નવી સિસ્ટમોની અસરોના કારણે ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર સતત ફૂંકાતા જોવા મળ્યા છે, જેથી કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયો ગાંડો બન્યો હોય તેવો પણ માહોલ જોવા મળ્યો છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે ભાવનગરનો વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર પવનની ઝડપ તીવ્ર બનતી જોવા મળી છે. દેવભૂમિ દ્વારકાની અંદર અને જામનગરના વિસ્તારોની અંદર ભારે અને તીવ્ર અત્યારે પવનોની સાથે વરસાદ વરસતો જોવા મળ્યો છે અને જામનગરના વિસ્તારની અંદર કરા પડ્યા હોવાના પણ અહેવાલ સામે આવ્યા છે. તેની સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ અંગે આગાહી દર્શાવવામાં આવી છે. આજે મોડી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જેમાં સૌથી વધારે અસર ભાવનગર, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને બોટાદના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન હજી પણ ભારે વરસાદી માહોલ અને સિસ્ટમની અસર યથાવત રીતે જોવા મળશે, જેવી પણ રાતને લઈને મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. આજે વહેલી સવારથી જ ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર, જેમાં ગાંધીધામ, નળિયા અને ખાવડના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ વરસતો જોવા મળ્યો છે અને મોડી સાંજ દરમિયાન પણ ધીમી ધારે હળવા વરસાદના ઝાપટા કચ્છના વિસ્તારોની અંદર જોવા મળશે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. હવે સૌથી વધારે વરસાદીય સિસ્ટમની અસરો આજે મોડી સાંજ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાની છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો વિસ્તાર, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર આજે મોડી સાંજ દરમિયાન સૌથી વધારે વરસાદ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહેલું છે. સિસ્ટમનું જોર વધવાની સાથે જ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પવનની ઝડપ પણ ભારે, તીવ્ર અને ગતિવિધિઓ સાથે આગળ વધતી જોવા મળી છે. સિસ્ટમનું દબાણ વધવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે એક ઇંચથી લઈને બે ઇંચ સુધીનો પણ વરસાદીય માહોલ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ખાબકી શકે છે, જેવી પણ આગાહી દર્શાવવામાં આવી છે. સાથે જ મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો જેમ કે અહેમદાબાદનો વિસ્તાર છે, જેમાં પણ આજે મોડી સાંજ દરમિયાન સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ આણંદનો વિસ્તાર, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદીય માહોલ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં ધીમી ધારે હળવા વરસાદને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર ઓછું જોવા મળી શકે છે. સૌથી વધારે વરસાદ હવે મોડી સાંજ દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન વરસાદ પડી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાતની અંદર જ નહીં, પરંતુ જોધપુરના વિસ્તારોની અંદર, સાથે જ અલ્હાબાદના વિસ્તારો, ગ્વાલિયરના વિસ્તારો, નવી દિલ્હીના વિસ્તારોની અંદર અને ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ અત્યારે જોવા મળી રહેલું છે. અનેક વિસ્તારોમાં કરા સાથે ધોધમાર વરસાદ વરસતો પણ જોવા મળ્યો છે. તેની સાથે સાથે બે નવી સિસ્ટમો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી છે. એટલે કે બે નવી સિસ્ટમો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ને બંગાળની ખાડીના વિસ્તારોમાં આમ બે નવી સિસ્ટમો સક્રિય થતી જોવા મળી છે, જે પણ આવનાર દિવસોમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને ફરી એકવાર ગુજરાતની અંદર કમોસમી વરસાદ લાવી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. આજે અને આવનાર ત્રણ દિવસો સુધી હજી પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત ઉપર જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર વારંવાર કમોસમી વરસાદ વરસતો જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોના તૈયાર પાકોને પણ માઠું નુકસાન થશે, જેવી પણ હાલ આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેને જોતા હવે આ સિસ્ટમનું જોર અહીંયાથી આગળ વધીને, એટલે કે ગુજરાતથી આગળ વધીને કાલ દરમિયાન આ સિસ્ટમ આગળ વધીને આવી રીતે ગ્વાલિયર આજુબાજુના વિસ્તારોની અંદર ફંડોવાતી જોવા મળી શકે છે. પરંતુ આજે અને આવનાર બે દિવસો સુધી હજી પણ સિસ્ટમનું સારી એવી અસર અને જોર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી શકે છે. બે દિવસ બાદ સિસ્ટમનું જોર ધીમે ધીમે નબળું પડશે ને જેના કારણે બે દિવસ પછી ગુજરાત ઉપર કમોસમી વરસાદનું સંકટ થોડું ધીમું પડતું જોવા મળી શકે છે. ખાસ કરીને આજની રાત એટલે કે ચોવીસ કલાક દરમિયાન હવે ગુજરાતની અંદર આંધી, તુફાન, વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતની અંદર બે હજાર ચોવીસના ચોમાસા અંગે જાણકારી જાહેર કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ બે હજાર ચોવીસનું ચોમાસું સામાન્ય રહેશે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ફરી એકવાર વારાફરતી સારો એવો વરસાદી માહોલ બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન જોવા મળી શકે છે. સાથે જ બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન ગુજરાતની અંદર એક બાદ એક નવા વાવાઝોડા આવતા જોવા મળશે અને જેના કારણે પણ અનેક વાવાઝોડાની અસરો ગુજરાતની અંદર બે હજાર ચોવીસ દરમિયાન પણ જોવા મળી શકે છે, જેવી પણ હાલ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આજે અને આવનાર દિવસો દરમિયાન હજી પણ સિસ્ટમનું જોર ગુજરાત ઉપર કેવું રહેલું છે જેવી અવનવી માહિતી રોજે રોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એકવાર મળીશું આપણે નવા વિડીયો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.